ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત નમો મેરાથન યોજાય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન કેમ્પ મેડિકલ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજાયા હતા જ્યારે શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતેથી નમો મેરાથનનું આયોજન કરવામાં આવ્યું હતું નમો મેરાથન દોડમાં જીત ત્રિવેદીએ આંખે પટ્ટી બાંધી ત્રણ કિમીની દોડમાં તેની સાથે મોટી સંખ્યામાં યુવાનો સહિતના નગરજનો જોડાયા હતા આ મેરેથોન દોડનું મેયર ભરતભાઈ બારડ કેન્દ્રીય મંત્રી નીમબેન બાંભણીયા શહેર પ્રમુખ કુમારભાઈ શાહ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ધારાસભ્ય સજલબેન પંડ્યાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું જોઈ લેજો અહીંયા જે હવે આપણી હોમ એક્ટિવિટી માટે છે જે નમો

ભારતીય જનતા યુવા મોરચા તરફથી આજે નવો યુવા રન યોજાયેલી હતી જેમાં આજે મારો નવમો વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ કર્યો જેમાં મેં આગ પર પટ્ટી બાંધીને ત્રણ કિલોમીટર દોડ લગાવી છે એને આપણે કિલોમીટર જેમ ગણાય તેમ આ બધા કન્ટ્રીઝમાં આઉટર કન્ટ્રીઝમાં માઇલ્સ ગણાય મારો ટાર્ગેટ એ હતો કે મારે બે માઇલ એટલે કે લગભગ ત્રણ કિલોમીટર મારે એકવીસ મિનિટની અંદર દોડવાનું હતું એ સક્સેસફુલી આજે થઈ ગયો છે અને મને બહુ ખુશી વ્યક્ત થાય છે કે મારો આજે નવમો વર્લ્ડ રેકોર્ડ એકવીસમી તારીખે ભાવનગરમાં એટેમ્પ થઈ ગયો છે સક્સેસફુલી ખૂબ મજા આવી રહી છે હું ભાવનગરનો જ રહેવાસી છું મારા અત્યાર સુધી બધા વર્લ્ડ રેકોર્ડ ઇન્કલુડિંગ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ મેં રિસન્ટલી સુરતમાં ગયો હતો પણ મારે એક એવું હતું કે હું ભાવનગરમાં જ હું ભણ્યો અહીંયાથી જ મને ઘણું બધું ડિસિપ્લિન ઘણું બધું બધું જ મળ્યું છે મને અને મારો એક એઝ અ ગ્રેટીટ્યુડ માટે મારે ભાવનગરમાં વર્લ્ડ રેકોર્ડ કરવો હતો અને આ ટોપિક જે નશામુક્ત ભારત છે એમાં મને કરવાનો ખૂબ મને આનંદ થઈ રહ્યો છે નમો યુવા રન સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવ્યું છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંદેશ અને યુવાઓને ખાસ સંદેશ આપ્યો છે કે નશા મુક્ત ભારત યુવા એ અમારી દેશની આધાર શક્તિ છે યુવા સશક્ત રહે યુવા ઉર્જાવાન રહે એ સંદેશ સાથે આજે ભાવનગર શહેરની અંદર યુવા નમો યુવા રનનો કાર્યક્રમનું આયોજન કર્યું છે અહીંયા ભવ્ય અને સુંદર આયોજન થયું છે ત્યારે આપણા દેશનો યુવા સશક્ત બને નશા મુક્ત બને અને રાષ્ટ્રને સમર્પિત એવો યુવા તૈયાર થાય એના માટેનું જે આ ભવ્ય આયોજન કર્યું છે ત્યારે યુવાઓ ખૂબ આગળ વધે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રાષ્ટ્રના શ્રેષ્ઠ રાષ્ટ્રના નિર્માણમાં એમનું યોગદાન રહે સમગ્ર ભારત વર્ષની અંદર આદરણી મોદી સાહેબના પંચોતેર વર્ષની સેવા સપ્તાહની ઉજવણી થઈ રહી છે અલગ અલગ સેવા કિપ્રતો જનજાગૃતિનું કામ આપ સૌના પણ ધ્યાનમાં છે કે ચાહે બ્લડ ડોનેશન હોય ચાહે મેડિકલ કેમ્પો હોય આજે સમગ્ર ભારતની અંદર નમો યુવા રન નશા મુક્ત ભારત માટે એની જાગૃતિ માટે પંચોતેર જગ્યા ઉપર આજે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા યુવાનોને સાથે લઈને આ નમો યુવા રન એટલે કે દોડ રાખી છે મેરેથોન રાખી છે હું સૌ યુવાનોને આજની મેરેથોનમાં જોડાવવા માટે આજની નમો યુવા રન એટલે કે દોડમાં જોડાવવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જનજાગૃતિનું ખૂબ મોટું કામ ભારતીય જનતા યુવા મોરચાએ ઉપાડ્યું છે ત્યારે આતંકવાદીઓ જે પ્રકારે દેશને ખોખરો કરવા માગે છે દેશને પાછો ધકેલવા માગે છે એમાં હંમેશા આ નશો એ હંમેશા હાનિકારક છે ત્યારે નિશામુક્ત ભારત બને એ અભિયાનની શરૂઆત ભારતીય જનતા યુવા મોરચા આજે કરી છે અને આ લડાઈ માની મોદીજીના નેતૃત્વની અંદર માની અમિતભાઈ શાહના માર્ગદર્શન નીચે સમગ્ર દેશ લડી રહ્યો છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને સ્વસ્થ ભારત સમૃદ્ધ ભારત સશક્ત ભારત અને નિરોગી ભારત માટે અને તો માટે થઈને સૌ સૌપ્રથમ તો નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત નમો યુવા મેરેથોનનું આજે આયોજન કર્યું છે ખૂબ મોટી સંખ્યામાં દરેક વયના લોકોએ ભાગ લીધો છે અને નશામુક્ત મુક્ત ભારત માટે નશામુક્ત ભાવનગર માટે લોકો કટિબદ્ધ થયા છે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા છે અને આજે એક વર્લ્ડ રેકોર્ડ પણ થવાનો છે એટલે આજે ભાવનગર માટે ગર્વની પણ વાત છે કારણ કે એ પણ એક યુવાન છે અને ખૂબ સારો સંદેશો ભાવનગરના લોકો સુધી અને સમગ્ર વિશ્વ સુધી આનો સંદેશો પહોંચશે